નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર દિલીપ દોશીનું અવસાન થયું છે. દિલીપ દોશીએ સોમવારે 23 જૂને લંડનમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ ઘણા દાયકાથી લંડનમાં રહેતા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પ્રાથમિક વિગતો મુજબ દિલીપ દોશીનું હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. તેમણે 32 વર્ષની ઉંમરે ટેસ્ટ ક્રિકેટમાં પ્રવેશ કર્યો અને માત્ર 4 વર્ષની કારકિર્દીમાં દિલીપ દોશીએ 100થી વધુ વિકેટો લીધી હતી. તેમણે અચાનક અને ખૂબ જ શાંતિથી ક્રિકેટથી પોતાને દૂર કર્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દિલીપ દોશીએ તેમના ક્રિકેટ કારકિર્દી પર એક આત્મકથા પણ લખી છે, જેનું નામ સ્પિન પંચ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.